India 9 News, Mirror of Truth.
અમદાવાદના ખોડિયારનગર દૂધસાગર ડેરી પાસે જાહેરમાં પતિએ પત્નીને છરી મારી ને જીવલેણ હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. પત્નીના ગળા અને હાથના ભાગે મારવાના સીસીટીવી કેમેરામાં કેદ. મયંક પટેલ નામના યુવક દ્વારા છરીના ઘા ઝીકવામાં આવ્યા હોવાના પ્રથમ માહિતી. 1.5 વર્ષ પહેલા પતિ પત્નીના પ્રેમ લગ્ન થયા હતા. છોકરીને સાસરિયા પક્ષ દ્વારા વારંવાર હેરાન કરવાના થયા હતા આક્ષેપો. છેલ્લા 4 મહિનાથી પત્ની પિયરમાં પોતાના માતા પિતા સાથે રહેતી હતી. સાંજના સમયે પત્ની બટનનું કામ આપવા જતા રસ્તા વચ્ચે મયંક દ્વારા કરવામાં આવ્યો હુમલો. પત્નીના માતા પિતા દ્વારા અગાઉ પણ આરોપી પતિ અને તેના ઘરના સામે ફરિયાદ નોંધાઈ હતી. નિકોલ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કર્યા હોવાના પરિવારજનોના આક્ષેપ. છોકરી પોતાના જીવ બચાવવા ભાગતી રહી અને છોકરો છોકરીનો પીછો કરતો રહ્યો. અહેવાલ ગર્વિત ગોયલ, અમદાવાદ.